ભુજ ખાતે અપ્સરા ડાન્સ એકડમી તથા રોટરી સ્કૂલ દ્વારા 3 દિવસનો વર્કશોપ યોજવામાં આવ્યો.
ભુજ ખાતે અપ્સરા ડાન્સ એકેડમી તથા રોટરી સ્કૂલ દ્વારા 3 દિવસનો વર્કશોપ યોજવામાં આવ્યો હતો, જેમાં 15, 16 અને 17, જેમાં વૈશાલી જેઠી જાની તથા રોટરી ઇંગ્લિશ સ્કૂલ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જે તદ્દન નિઃશુલ્ક રહ્યું હતું, જેમાં સેમી ક્લાસિકલ કથક કરાવવામાં આવ્યું હતું. આ ડાન્સમાં તત્કાર, હસ્તક, હાવભાવ, શરીરની મુદ્રાઓ શીખવાડવામાં આવી હતી. આ વર્કશોપમાં લગભગ 60 જેટલી સંખ્યામાં યુવતીઓએ ભાગ લીધો હતો, જેમાં અંજાર, ગાંધીધામ અને રાજકોટ જેવી જગ્યાએથી પણ અહીં હાજર રહી ડાન્સ શીખવા માટે યુવતીઓ આવી હતી અને આ ડાન્સના વર્કશોપને સારું પ્રોત્સાહન મળ્યું હતું, જેથી આવનાર દિવસોમાં પણ આ ડાન્સનો વર્કશોપ શિબિર યોજવામાં આવશે તેવું વૈશાલી જેઠીએ જણાવ્યું હતું. તો રોટરી ઇંગ્લિશ સ્કૂલના ટ્રસ્ટી શ્વેતા ધોળકિયા પણ આ શિબિરમાં હાજર રહ્યા હતા.
હિતેશભાઈ છે. હું લગભગ 5-7 વર્ષની હતી ત્યારથી જ હું વૈશાલી મેમ પાસે ડાન્સ શીખું છું. વચ્ચે ઘણા બ્રેક પણ આવ્યા, પણ સ્ટીલ હું મેમ પાસે ઓનલાઈન, ઓફલાઈન બધી જ રીતે હું મેમ પાસે ડાન્સ શીખતી હતી. અને લાસ્ટ ઘણા વર્ષોથી મેમ અલગ અલગ ડાન્સ વર્કશોપ કરે છે, જેમ કે ગરબા છે, સાલસા ગરબા છે, ઝુંબાના ઘણા સેમિનાર કર્યા છે, એવી રીતે પાવર ગરબા પણ છે. ઘણું બધું મેમ શીખવાડે છે. સાથે સાથે યોગા અને એરોબિક્સ પણ કરાવે છે મેમ. અને અત્યારે જે 3 દિવસનું ફ્રી વર્કશોપ રાખ્યું છે, એનામાં મેમે સેમી ક્લાસિકલ વર્કશોપ રાખ્યું છે, જેમાં મેમ હસ્તક, તત્કાર, ફેસ એક્સપ્રેશન ક્યાં આપવા, કેવી રીતે આપવા જેવું અલગ અલગ શીખવાડે છે. અને એમના મીન્સ કે એમને મને ઘણું બધું શીખવાડ્યું છે અને આગળ પણ મને ઘણું બધું શીખવું છે એમના પાસેથી.
મારું નામ પલનમ છે અને હું 2 વર્ષની ઉંમરથી જ વૈશાલી મેમ કને ડાન્સ શીખું છું. આ સેમી ક્લાસિકલ વર્કશોપમાં અમે ખાલી નૃત્ય જ નથી શીખ્યું, પણ એના હસ્તક, એના જે તત્કાર છે, ફેસ એક્સપ્રેશન્સ, એમાં કેવી રીતે એનો પોસ્ચર, એ બધું અમને અહીંયા શીખવા મળે છે. હું 2 વર્ષની હતી ત્યારથી જ અહીંયા શીખું છું. અમે આનાથી પહેલા ઘણા ગરબાના, પાવર ગરબાના, સાલસાના ઘણા બધા વર્કશોપ કરેલા છે. અમે હજી સુધી ઘણું બધું શીખ્યા છે, જેમ કે ગરબા છે, સાલસા છે, ક્લાસિકલ છે, સેમી ક્લાસિકલ છે, એવી ઘણી જ બધી સ્ટાઇલ એમના કનેથી શીખ્યા છે ને એમના માધ્યમથી ઘણું બધું જ્ઞાન પણ મળ્યું છે.
રાજપરા પૂર્વી છે. હું રાજકોટથી આવી છું અને મેમનું નામ બહુ જ સાંભળ્યું છે અને સરસ મજાના ડાન્સ એક્સપ્રેશન્સ અને આ 3 દિવસના વર્કશોપમાં બહુ જ મજા આવી અને સરસ સરસ નવું શીખવા મળ્યું, જાણવા મળ્યું. મેમનું બધું જ ડાન્સના અમે લોકો ફોલોઅપ કરીશ ઇન્સ્ટામાં અને બહુ જ સરસ થાય છે. Thank you.
કયા કયા ડાન્સ શીખ્યા છો?
મેં તો કથક કરેલું છે અને અહીંયા આવીને 3 દિવસના વર્કશોપમાં બહુ મજા આવી.
મારું નામ અંજના જોગી છે. અપ્સરા ડાન્સ એકેડેમી તરફથી 3 દિવસ માટે ક્લાસિકલ, સેમી ક્લાસિકલનો અહીંયા વર્કશોપ રાખ્યો હતો, તો અમે અહીંયા શીખવા આવ્યા છીએ. વૈશાલી જેઠી મેમે આ વર્કશોપ રાખ્યો હતો, તો અમને ખૂબ જ મજા આવી, ઘણું જ નવું શીખવા મળ્યું, તો બહુ જ મજા આવી. Thank you. અમે ભુજથી આવીએ છીએ. સેમી ક્લાસિકલ સ્ટેપ છે, તો મેમનું અમે સાંભળ્યું કે વૈશાલી જેઠી મેમે રાખ્યું છે, તો અમે કંઈ પણ વિચાર્યા વગર ડાયરેક્ટ જ આવી ગયા, કેમ કે અમને બહુ જ મજા આવી. એમને જે વર્કશોપ રાખ્યો, અમને કંઈક નવું શીખવા મળ્યું. Thank you.
મારું નામ જલ્પા ત્રિપાઠી છે. હું સંસ્કારનગર ભુજથી આવી છું. જ્યારથી ખબર પડી કે વૈશાલી મેમ ડાન્સ શીખવાડવાના છે, તો જનરલી મેરિડ લોકો હોય ને, એ સવારના ભાગમાં ન નીકળી શકે. હું તો ન જ નીકળી શકું, માર્કેટના કામ પણ નથી જતી, પણ વૈશાલી મેમનું નામ સાંભળ્યું ને એટલે હું તરત જ રેડી થઈ ગઈ. અને મેમ સપોર્ટ પણ એટલો કરે છે કે મને 12, 12:30 વાગે રજા જોતી હોય તો મેમ આપી દે છે રજા. અને પર્સનલી પણ એ બહુ સારું શીખવાડે છે, એક એક ઉપર વ્યવસ્થિત ધ્યાન આપે છે અને સારું શીખવાડે છે. એક એક સ્ટેપ મગજમાં બેસે એવી રીતના શીખવાડે છે. Thank you, ma'am.